સરસ મજાની સુખડી અને ખીચડી બધું કટિંગ કરવા બેહવું છે. એ પહેલાં એક જાહેર કરું છું કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહું છું. અને મારે એવું છે કે આજે સરસ મજાનો સુખડીનો વારો છે અને ગામમાં કાંઈક ઘટના બની છે કે ધોળા દિવસે 5 વાગે ત્રણ ઘર લૂંટી લીધા. ને હવે આજ પાછા સવારે સંભળાણું કે 5 વાગ્યામાં માતાજીનું ગામ જાનબાઈ દેવડી પાદરે અવેડો છે, તો હાવજ પાણી પીતા જોયા ગામજનોએ. તો આવું બધું ગામમાં થયું છે. પણ એ પહેલાં હું મારું રસોડું શરૂ કરી દઉં. પણ જો સરસ મજાના શીંગુના બી ખાંડી રહી છું અને આ બટેટા છે એ કટિંગ કરી રહી છું. સરસ મજાના શીંગુને બી ખાંડું છું બેઠા બેઠા. તો સુખડીનો પાયો લેવા જઈ રહી છું અને તપેલામાં બનાવીને તો સરસ મજાનો કાંઠા પકડવાના થાય, તો ગરમ હોય તો સુખડીનો પાયો બનાવવા જઈ રહી છું. અને હમણાં સુખડી આખી તૈયાર થઈ જાય એટલે હું તમને ફરી વખત બતાવું છું. મજાની સુખડી તો થઈ ગઈ છે, પણ છોકરીઓને છોકરાઓને એમ કહેવો, હંસામાં તમે જિંદગી બનાવી લીધી. મેં કેમ? તો તમે આમ તો સરસ મજાની આટલી સેવા કરો અને આટલું કામ કરો, એ જિંદગી જ કહેવાય ને. તમે વહેલું પાણી ભરો, વહેલા પાણી ભરો. મેં કહા બરાબર. તમે આટલું સરસ મજાનું રસોડું કરો. મેં કહા બરાબર. અને આટલો સત્સંગ કરો, કથા કીર્તનમાં સાંજે કથા હતી તે ગયા હતા, સરસ મજાનો સત્સંગ કરી લીધો કથામાં. ને આપણે સવારે ઉઠ્યા 5 વાગે, ચા પાણી પીધા, કોઈ આપણે ફ્રેશ થઈ ગયા અને સરસ મજાના નિશાળે આવ્યા. નિશાળે આવીને સેવા કરવાનું, પાણીનું કામ કે અમારે શેરી પ્રમાણે આવે પાણી, હાથ સાડા હાથ થાય ને ત્યાં પાણી વયું જાય, પાણી ન ભરીએ તો આખો દી બાવકો. મેં કીધું એ વાત તો હાચી. તો કે એ તમે જિંદગી બનાવી લેવા, તમે સરસ મજાનું કામ કરો છો તો અમને આનંદ થાય કે અમે આવડા થાઈશું કામ કરશું. મેં કે તમે તો અમારથી ઝાઝું કામ કરશો ને. તો લ્યો અત્યારે બસ આટલું સરસ મજાની ખીચડી સડવા આવી ગઈ છે. સરસ મજાના લીલા શાકભાજી કટિંગ કર્યા, પણ વીડિયો પકડે એવું નથી. નાનો જે ઘોડી છે એ ઘરે ભૂલી જાઉં છું, નકર હું આખો વીડિયો તમને સરસ મજાનો કરીને બતાવ, પણ કોઈક દીક લાભ મળી જશે. ઘોડી મૂકીને કટિંગ કરી દઈશ એ બતાવીશ. તો હું મોજ છે. એમ કહેશે કે માતાજીની દેરીએ ચાર હાવજ આવ્યા હતા પાણી પીવા. કોને જોઈએ? નસ્યો ભાઈ છે એ વાલ ફેરવવા ગયો હતો, તે પહેલાં એને ઢોર લાગ્યા, તો પછી એને એમાં ગર્જના કરીને ત્યારે તો એ બી ગયો અને એકદમ ભાગ્યો, તો પડી ગયો, એટલો ભાગ્યો કે આ તો હાવ જ છે, કાંઈ આવા થોડાક ઢોર હોય. તો સરસ મજાનું આપણે એમણે નશાને મળવા જઈશું કે ભાઈ ત્યાં શું જોયું. તો થોડીક કામ છે ઇમરજન્સી, તો કામ પતાવી લો ને પછી આપણે થોડાક રોડ ઉપર જઈશું. સરસ મજાની ખીચડી બનાવી નાખી હો. 8 કિલો ભાત નાખ્યા, 2 કિલો દાળ નાખી, 5 કિલો બટાટા નાખ્યા, 2 કિલો દૂધી નાખી, 1 કિલો ટમેટાં નાખ્યા, 500 ગ્રામ મરચાં નાખ્યા, લીમડો નાખ્યો, વગેરે વગેરે મરી મસાલા બધા નાખી દીધા અને સરસ મજાની ખીચડી બનાવી દીધી. અને આ બાજુ સુખડી ઢાંકી દીધી છે, ભરી દીધી છે. આપણે સુખડી સરસ મજાની બની ગઈ છે, કારણ કે થોડુંક જાળવીને રાખવું પડે કે કૂતરું કે એવું આડાવડા ગયા હોય ને કોકે ઉઘાડું મૂક્યો, કારણ કે ભંગાર પડ્યો છે, કાંઈ લેવા મૂકવા આવ્યા હોય તો બાળક છે ભાઈ ખુલ્લું મૂકી દે, એટલે મારે ઢાંકવા મૂકવાની બહુ સગવડતા રાખવી પડે. કારણ કે હવે આ રસોડું થઈ ગયું ને તો હું છે ને હવે આ બધું કામ છે ને લપેટી લઉં, સરસ મજાની સફાઈ કરી લઉં. આડું જ્યાં ત્યાં પડ્યું છે, હું એટલું ચોખ્ખું બનાવી દઉં, એટલું ચોખ્ખું બનાવી દઉં, તમે જોતા રહી જશો. જોજો હમણાં થોડી વાર પછી. પણ એક સાહેબે કીધું કે બા ટમેટાની લારી આવી છે તો 500 ગ્રામ ટમેટા લાવી દો. તો હું હાલ ટમેટા લેવા જાઉં છું, તો ત્યાં સુધી હું મારા વિડીયોને વિરામ લઉં છું. તો ફરી મળીશું બીજા બ્લોકમાં. મારા વીડિયો બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું એ ભલામણો ભૂલતા નહીં હો. હું વાત છે, કર્યું સબસ્ક્રાઈબ કર્યું? વાહ ભાઈ વાહ, મોજ. ઓહો હો હો હો, ટમેટાનો હું કલર છે, લાલ ચટક જેવા. સરસ મજાની ચોળી, સરસ મજાનો ગવાર, સરસ સરસ મજાના ધાણા, મરચાં ને સરસ મજાની ડુંગળી. જો સરસ મજાના સણ્યા પણ આવ્યા, બટેટાની બાસકું આવ્યું, આ સણ્યા આવ્યા. નવા મેનુ મુજબ તો દૂધી છે. કેટલું સરસ બકાલું આવ્યું હે. અરે પણ કાંઈ ઘટે નહીં એવો. હું ટમેટાનો તો કલર, વાહ ટમેટા વાહ, ઢગલા બંધ ટમેટા. તો ટમેટાની રેલમ સેલ. સાચું બોલજો. જો બાજુમાં જ છાશ મળે, 2 બાટલા છાશ પડી છે. તો આ ટીંડોરા ખાવા આમાં નાખજો, છોકરા સરસ મજાની મોજ કરે. ગવાર મોંઘો છે, સોળી મોંઘી છે, મરચાં છે, ધાણા છે. તો હાલો આપણે થોડું થોડું ઉમેરી દઈએ. તો કટિંગ કરવા જઈ રહ્યા છે. બાજુમાં ટાંકો છે ને આખો ભરી લીધો છે. એક દિવસ સલકાણો તો આ ઈ ટાંકો પડ્યો છે. હાલો લાઠી આ કલિન્ડર ભાઈ કે તમે ગુજરી જાઓ, ગુજરી જાય આવું મળે ને અને અમારે બોલો કોઈ ઉતારે ને અમન ભગવાન કે બોલો ઉતારો હોય તો પાછા વયા જાવ મૃત્યુ લોકમાં, અહીંયા કાંઈ કામ નથી. મેં કીધું તો પાછી વહી જાય, તે પાછી તગડી મૂકી. સારું કર્યું તો આ સબ બાળી ન દીધું, નક મને નાખે જ છે એમાં બધા ક્યાંક બીજામાં નાખી દે જીવડો તો વળે મારો બોલો અધૂરો રહે. હંધી વસ્તુ લઈ, બકાલું લઈ, આતે લઈ. અને આજ તો સરસ મજાનો બદામ શેક છે, જો તો પીવો સંધાય પીવો. મેં આમાં શું છે? મને કે પીવાનું હોય. તમે એક લાઈને ઠપકારું. ભાઈ કે વિડીયો ઉતારતો જ પૈસા નહીં જઈએ. ફ્રીમાં આપી દીધો બદામ શેક 30 વાળો, પૈસા નહીં લીધા. લાઠી હો ભાઈ, મજા આવી ગયા. હું આ ભાઈએ પૈસા ન લીધા, ફરીમાં આપી દીધો 30 વાળો બદામ શેક. વાહ મોજ વાહ લાઠી. અલા પણ કીધું નહીં આવતી, મને કાંઈ ખબર નહીં. મેં કે આમાં શું હોય છે? તો કે એમાં બદામ છે. મેં કીધું કેવું હોય? મને કે પીવાનું હોય. લાઈને ભાઈ તે મેં તો ઠપકારી લીધું. વાહ ભાઈ વાહ, બદામ શેક. એટલે આ ભાઈ બોખા દાંતે બહુ મજા આવી. આવું આ નવા કળયુગમાં નવી વસ્તુ ખાવાની મળે તો કેટલી મોજ પડે. તો બદામ શેક પી લીધો ને હવે પોસા પછી હાલો જાય દેવડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળશું સવારે નવા બોલો. જય માતાજી.